બોટાદમાં કડદાકાંડના વિરોધ બાદ એપીએમસીમાં બે દિવસથી જણસીનું વેચાણ બંધ રાખવામાં આવ્યું હતું, તો આજે ત્રીજા દિવસે રાબેતા મુજબ APMC દ્વારા ફરી જણસીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ જણસી વેચાણ કરી અને યોગ્ય ભાવ મેળવ્યા હતા. ત્યારે હવે આ સમગ્ર મામલે સેક્રેટરી એપીએમસીએ પોતાનું નિવેદન આપ્યું છે, તે અંગે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા વિરોધમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારે વેપારીઓ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે હવે જણસીની ખરીદીની કામગીરી બંધ કરી દેવામાં આવી છે અને ત્યાર પછી ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. પરંતુ હવે આ સમગ્ર બાબતે APMC દ્વારા ગંભીરતા દાખવતા નિર્ણય કરવામાં આવ્યો છે કે વેપારી દલાલ મંડળીઓ હવે ખેડૂત અગ્રણીઓની મીટિંગ આયોજિત કરી હતી અને આ મીટિંગમાં દિવાળી તહેવાર નજીકમાં હોય ત્યારે ખેડૂતોના ઘરે પણ દિવાળીની સારી રીતે ઉજવણી થઈ શકે તે વાતને ગંભીરતાપૂર્વક વિચારતા કપાસ વેચાણ અને રોકડા નાણાં મળી રહે તે માટે તાત્કાલિક બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ વેચાણની શરૂઆત કરવામાં આવી હતી. હવે જો કે બે દિવસ વેચાણ બંધ રહેતા પરિણામે અનેક ગામના ખેડૂતો જેમ કે ગોંડલ, રાણપુર, બરવાળા, ગઢડા સહિતના વિસ્તારમાંથી કપાસ લઈ અને વેચાણ કર્યું હતું. ત્યારે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ શું કહ્યું તે સાંભળીએ.
પરિચય.
મારું નામ અનકભાઈ મોબ, સેક્રેટરી APMC Botad.
અનુપભાઈ, અચોક્કસની હડતાલ બાદ આજે હરાજી શરૂ, શું કહેશો?
ગઈકાલે બજાર સમિતિના ચેરમેન શ્રી મનોહરભાઈ માત્રિયા દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે કે અચોક્કસની મુદતની હડતાલ સમેટી લઈ અને કાલથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ કરવામાં આવશે.
હડતાલ પારદર્શક રીતે વહીવટ થયેલ ખેડૂતોને કોઈના પ્રશ્નો હોય તો એનું નિરાકરણ લાવવા માટે કેવા પ્રકારના આયોજન?
બજાર સમિતિ દ્વારા ખેડૂતોના કોઈ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ કરવા માટે જે જરૂરી પગલાં લેવામાં આવશે તે લેવામાં આવશે.
હાલ અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે હરાજી થઈ રહી છે કે કોઈ પ્રશ્નો છે ખરો?
ના, હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં હરાજી થઈ રહી છે, હાલમાં કોઈ પ્રશ્ન છે નહીં.
ઓકે,
હવે ખેડૂતો પણ દિવાળી તહેવારની સારી રીતે ઉજવણી કરી શકે તેને લઈ અને APMC દ્વારા નિર્ણય લઈ અને ખરીદ વેચાણ ફરીથી શરૂ કરવામાં આવ્યું છે. સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખેડૂતોને કપાસ વેચાણ અંગે હાલ તો કોઈ વિવાદ નથી અને જો કોઈ પ્રશ્ન ઊભો થાય તો APMC આ વિવાદનું સમાધાન લાવવા માટે પણ તૈયાર છે. તો હવે ખેડૂતોએ બોટાદ યાર્ડમાં જણસીનું વેચાણ શરૂ કરતા શું કહ્યું તે સાંભળીએ.
મોહબ્બત સંઘભાઈ નારસંગભાઈ ચાવડા, ગામ ખસ.
કયું ગામ? કરદાને લઈ છેલ્લા બે દિવસથી વિવાદ ચાલતો હતો, આજે ફરી યાર્ડ શરૂ થયું છે, શું કહેશો?
એ તો સાહેબ હવે આમાં તો શું છે, બધાની જે જેની સોચ છે. આપણે માલ લાવી ઓણ કુદરતે બગાડ્યો છે માલ, બરોબર. એક હાથે વાળો કર્યો અને એક પંદરે વાળો કર્યો, જેને કોરા વીણાઈ ગયો એને પંદર આવે તો પછી આપણે તો
કરદો કોણ કરે છે? યાર્ડ કરે છે કે જીનના વેપારીઓ કરે છે?
વેપારી વેપારી તમે સાતસો વાળો કપા તમારે પંદરસો ખાલી કરવો હોય તો વેપારી કરે? કોઈ નો જ કરે. એ તો વ્યવહારની વાત છે ને, એમાં દેખીતી વાત છે ને, કોઈ વસ્તુ છે જ નહીં.
યાર્ડનો કોઈ ભૂમિકા નથી એમાં. છતાં જીનના વેપારી કે વેપારી દ્વારા જે કરદો કે કોઈ થતું હોય, કોઈ તકલીફ હોય તમને, તો તમે રજૂઆત કરો છો ખરા?
હા, એ તો સાહેબો આવીને કરવી તો સાહેબો આવીને ઊભા રહે છે, સંકુલો લાવી દે છે, પછી શું અમને તો આવી જાય છે એકોન દસ ટકા.
નિરાકરણ આવે છે તમારા પ્રશ્નોનું? તો અત્યારે ખાતરી પણ આપવામાં આવેલી છે કે હવે કરદો નહીં થાય, લાયસન્સ તો રદ થશે.
હા,
આ વાતથી સંતોષ કેટલા છો?
બધા સંતોષ જ છે ને, તો જ લઈ માલ લઈને આજે આવ્યા હોય ને, તમે સમજો ને.
તો રાબેતા મુજબ હરાજી આજથી શરૂ છે.
હા, રાજેતા મુજબ હા કમ્પ્લેટ સમાચાર મળ્યા એટલે તરત માલ લઈને આવી ગયા ને.
શું નામ તમારું?
મહેશભાઈ જીવાભાઈ બાવળિયા, ઇંગોરાળા, ખાલસાનું.
મહેશભાઈ, કયું ગામ? મહેશભાઈ, અચોક્કસ મુદતની હડતાલ હતી કપાસની, આજે શરૂ થઈ ગઈ છે.
હા હા હા, સારો માલ છે.
કેવો માહોલ કેવો છે?
ભાવે મને સાહેબ સારા મળ્યા છે. પછી જેવો કપા હોય એવો ભાવ મળે, બરોબર. ગઢડા હું શનિવારે ગયો હતો, આ કપા લઈને ગયો હતો, મારે ચૌદસો રૂપિયા આવ્યા હતા.
અમે યાર્ડમાં જો ખેડૂતોને કોઈ તકલીફ પડે તો એમની રજૂઆત કરવાની અને તકલીફનું નિવારણ આપશે એવી ખાતરી પણ આપેલી છે.
હા, પણ એમાં સાહેબ એવું છે, જો કડદાનું હતું, બરોબર. ઠાઠે સાહેબ કપા સારો, હું ઓગણી વર્ષથી ટેમ્પો ચલાવું, બરોબર. ઠાઠે કપા સારો હોય, અંદર બીજો હોય, પછી હું એમાં વેપારી શું કરે, બરોબર.
યાર્ડ યાર્ડની કોઈ ભૂલ નથી.
એક યાર્ડની કોઈ ભીમાં ક્યાં સાહેબ ભૂલ છે યાર્ડની?
યાર્ડનો જે વહીવટ છે એ સંતોષકારક છે.
હા, એ સંતોષ જ છે ને. આવા ભાવ ના બીજે નથી મળતા.
તમારો કોઈ પ્રશ્ન હોય અને જો રજૂઆત કરો તો યાર્ડના સત્તાધીશો છે, ચેરમેન છે, સેક્રેટરી છે, નિરાકરણ લાવે છે?
હા હા, પણ નિરાકરણ કીધું છે, કડદા થાય તો એનું લાયસન્સ રદ કરવામાં આવશે સાહેબ. એમાં ક્યાં?
એ વાતથી એ વાત એ વાતથી સંતોષ
અરે લાવે છે, લાવે લાવે છે.
હા, સંતોષ જ છે ને સાહેબ.
છે?
ચેરમેને કીધું જ છે કે હવે કરદા પર રસ્તા બંધ થાય. પછી સાહેબ કપા ઠાઠે હારો, મારે બે અત્યારે એક પોટકું મેં નોખું કાઢ્યું, હાલ આપણે એને જોવા જાય, એ નવસો ને ભાવનો છે અને આ પંદરસો ને વીસ આવ્યા.
તો જેવો કપાસ હોય એવો ભાવ મળે છે.
હવે એવો ભાવ આવે આપણે નજર સામે છે ને સાહેબ, જોવો ને, આપણે ક્યાં આમાં ખોટું છે, બરોબર ને?
ઓકે.
હા.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.